નમસ્તે, રામ રામ અને શુભ સવાર. અત્યારમાં પહોંચી ગયા ખેતરમાં, કારણ કે કાલનો હાજનું વાઢેલું ઘાસ અત્યારમાં લેવા આવ્યો હું. હું એકલો જ આવ્યો હું, કારણ કે ટ્રેક્ટર નવરું હતું નહીં આખો દિવસ, થ્રેસરમાં ચાલતું હોય એટલે સવારમાં વહેલો ઘાસ લેવા આવી ગયો. હોજે વાઢેલું હોય, મમ્મી ને પપ્પા વાઢીને જાય અને અત્યારમાં મારે એકલાને લેવા આવવું પડે અને એકલો જ આવું, કારણ કે બીજા કોઈની જરૂર નહીં. તો ભાઈ આ ઘાસ જ એટલું બધું વધે ને કે બીક લાગે અંદર જતા, જો એટલું બધું ઘાસ વધે. તો ભાઈ પહેલાં ફટાફટ ઘાસ નાખી દઈએ, બરોબર. તો ભાઈ ફાઇનલી ટ્રેક્ટર લોડ થઈ ગયું હો. ઘેર આવી અને હવે જઈએ સવેલા પેલા બે ઓન લેવા, અજીતને અને બે માને, કારણ કે હું તો નતો જ્યો આજે હેડીને, કારણ કે કોમ હતું એટલે, અને એ લોકો હેડીને જાય તે એમને લેવા જાઉં. હવે વચ્ચે આવી ગયો હું, હવે જઈએ તો જઈને મળે. તો ભાઈ એ લોકો જે હા સવેલા રામાપીરના દર્શન કરવા માટે ગઈ વખત હું ગયો તો આ વખતે નહીં ગયો, બરોબર. એટલે મારે કોમ હતું એટલે જ્યો નહીં અને એમને લેવા જ જઈએ, બરોબર. હવે વચ્ચે આવી જ ગયો. તો ભાઈ સવેલા મંદિરે આવી ગયા અહીં, પણ પેલા લોકોનો હજુ ઠેકોણ નહીં. મારા કે દર્શન કરીએ, ઘડીકમાં એમ કે ખાવા જાય અમે તો, એટલે આ લોકોનો આવું કોમકાજ તો એમની વાટ જ જોઈએ. આઈ ખ મારા હાર કોઈ પિકઅપ નહીં તો બધાને બેહારીને લઈને જાવ. આ કાર ઇન બાર ચો માથા પર લઈ જવાના.
લે મી મી ડ્રાઈવર.
હું ડ્રાઈવર, તું એમ કર પાછળ તને દોયરાથી બોધ દે ઢહેલી હે. જો ત્રણ ના બે પહોંચે સ્પેશિયલ પિકઅપ કરી લઈએ.
શક્તિ વાળું કે કેટલા જણા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણા અહીં.
શક્તિ વાળું કે લે?
એ
લોકો સાત આઠ જણા બેસી જો અહીં.
હા તે તારી બાઈક લઈએ જા, તારી બાઈક લઈએ.
તા વારી જમ્પર તૂટી જાય તો માર્કન સેકન્ડ પર નાખી.
એ હેડે ઓરગોણ આવો ચમ બે ઓ તો જોવાય તો ભીખ માગો બે જાય. તો એક દને તો મંદિરે બેસજો હેડો. તો ભાઈ છેવટે ચાર બે હાલી ત્યાં મારા હારા આ ભૂલથી આવી ગયો એમી. અને એમ હોય ભાઈ, ભાઈ તમારું જો પથારી ફેરવા વાળા હોય ને તો પોતાના જ હોય.
એ પોણી તો
ત્રણસો રૂપિયાનો ભાઈ બાઈક નો ટોપો આવે અને આ પાંચસો રૂપિયા કે મારો હારો આ ધંધો કરે જો આ ના આવો મોણ આપો ધંધો ના કરાય. ભાઈ આ બાઈક નો ટોપો તૂટી ગયો અને એ બો ના ખાવાનું કે બહારથી લઈ લઈએ અને જઈએ બહાર, બરોબર મળે આગળ. આ વાઘરીઓની વાતો ખબર નહીં ભાઈ. આગળ પોલીસ બરોબર, અને અમે ચાર જણા છે એટલે આગળ જવામાં રિસ્ક, બાઈક લઈ લે ને મોને કદાચ કોઈ તો જાલી પારે, એટલે આગળ જવું નહીં, બે જણાને ઉતરવું પડે.
પેલો સાઈડ વાળો નહીં. હાર તો મેં બેટરી લેતો આવું હે.
તો અમે આગળ પોલીસ વાળા.
એ રિક્ષા હવે ટ્રેક્ટરમાં બેસો, એ બે જણા ટ્રેક્ટરમાં બેસો.
બે હાલે ને યાર.
એ વધારે ચાલે લે મારા હારા બિહાર તો જા. એ તો પાસ ગમે તેને મિસા તો ન હોન લઈ લે. હું ઓનો બિહારો ના હોય ને ખોટો હું ઉભ રાખી ઉભ રાખી. કોણ હ? આ બે તો ભાઈ ટ્રેક્ટર બિહાર. ચલો જઈએ તાર ભાઈ, અમે આગળ આવી જઈએ. હવે ઉતાર લઈએ બે ઓન ટ્રેક્ટરમાં. કેટલા રહ્યા લે આવા ટ્રેક્ટર? હેડો જલ્દી ભાઈ. ગિરીશ ને કારી બે દ્રાક્ષ લેવા ઉભ રહી જાય. ભાઈ હારું હારું જોઈને હારું હારું લેવા ઉભ રહી જાય. હું કેવું તેજી તેજી બીજ ભરવા જતી.
આજે આપણે લઈ લેજે ફોન જો.
હા. મોકલા ક્યાં
ભાઈ રીતા જોર જબરું આપણે.
ઓકે
પચાસ રૂપિયા.
તો ભાઈ બે મારી દુકાને આવી ગયા. ગિરીશને તો ઘેર મેં લે ફરી ઘેર જઈને પાછા આવ્યા. અને અમારા બાઇકનો ટોપો દસ થી પંદર વખત નાખ્યો પણ ટોપો તૂટી જ જાય. અને આજે ફરી લઈને આવ્યા છે ત્રણસો રૂપિયાનો ટોપો. હવે જોઈએ હા છેલ્લા દિવસ ચાલે બે નાખ હતી બાબા. બે મન તો હાલવાના નહીં પૈસા પૈસા એક મસાલો ખવડાવી દીધો એટલે બહુ થઈ ગયું.
કાકા ચૌદ નું ફિક્સ લાય.
હા ભાઈ અત્યારે આવી હાલત હ, આમ બે હારીએ પછી જોઈએ. કારીગરે ચાલુ કરી દીધું કોમ કાજાનું.
અમારી આર વન ફાઈવ ના કે અમારી આર વન ફાઈવ ગરીબોની.
હે ગરીબોની હાર બન થઈ. હું કહેતો કે ફરી કે ભાઈ ઉભરો ઉભરો બે મો અજીત કોક કહેતો હતો કે કે હું કહેતો કે ગગા હું કહેતો કોક કહેતો તો અજીત ત્યારે બંધ થઈ ગયો આમ જો બે ભાઈ જૂનું નવા ફિટ કર્યું અને નવું જૂનામાં ફિટ કર્યું એવું થયું બધું.
ના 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 શોધી ના
નાતર્યું નાતર્યું થયું. જો આબુ નવું અને આ કાચ જૂનો હ એવું થાય.
જૂનો પૈસા બચાય સો રૂપિયા
તો પૈસા હવે લાવવાના જ હોય
પૈસા પરું મુકા તારે એમ તારે યુટ્યુબ ઉપર
હે ના હે ના હે ના વાર લાગે.
હા લાગ
બિહાર દેવું હમ
મેં ફોન કરું ને એટલે તાર આવી જવાનું ને એન્જિન ફિટ કરતો હોય ને એટલે.
ચોકન ગિરીશને મોકલ લે બરોબર. તો ભાઈ ઠંડુ કરવા માટે આવીએ અહીં ઓરેન્જ શરબત.
મન નહીં
બસ લે, ઓમાં નાખ ને એમાં.
મન નહીં આવડતું.
મસાલો પતાઈ દે હાવ. હા, બસ બસ. તો ભાઈ ફાઇનલી આપણે પોકી ગયા ઘેર, ટોપું પોપું બેહારી અને ઘેર આવી ગયા અને ચાબા પીએ. એક કે ચણિયા ચોરી બાચી નહીં મિલી પહેરવા મોલનો એમ. જેની આવી એની અડાર દેવાની, જેની આવી એને અડાર દેવાની, બસ.
એ તમારી લીધે જેની વાલી અડાડો પડી, કોઈ નથી અડાડી.
તાન તાન જેની આવી એની બે પહેરી જ દેવાની, પહેરી જ દેવાની ભાઈ.
તમારા લીધે પહેરવી પડી.
એક બાજુ ચા ચાલે ભાઈ.